વધારે કદાચ ન જાણતા હોવાથી સ્વામી વિવેકાનંદના થોડા શબ્દોને આજે આપણે યાદ કરી લઈએ. સ્વામી વિવેકાનંદ એ હંમેશા યુવાનોને વધારે ચાહતા હતા અને આજનો મારો વિષય કે સ્વામી વિવેકાનંદનો યુવાનોને સંદેશ. તો શરૂઆત કે જો ભરા નહીં હૈ ભાવો સે, जिसमें बहती नहीं રસધાર, वो હૃદય નહીં પથ્થર હૈ जिसको વિવેકાનંદ સે નહીં પ્યાર. સુખી જોવાને યુવાનોની રાત, ઓગાળી જેને પોતાની જાત, કલ્પ વૈદિક સંસ્કૃતિની નૂતન પ્રભાત, અર્પી જેને દિવ્ય ચેતનાની સોગાત, એવા લાખો યુવાન હૈયાના આદર્શમાં વિવેકાનંદની આજે કરું છું વાત. વાત છે એક મહામાનવની, વાત છે એક મહા નષ્ટ થતી યુવાની, પ્રગટાવી જ્યોત જેને દિવ્ય ચેતનાની, પ્રગટાવી જ્યોત જેને દિવ્ય ચેતનાની અને ફરકાવી ધજા વિશ્વમાં ભારતીય સંસ્કૃતિની. સૌ પ્રથમ તો સંદેશ એ આપ્યો મિત્રો કે ભારતીય સંસ્કૃતિ સાચવવી હશે તો સ્ત્રીઓએ ફેશન છોડવી પડશે અને પુરુષોએ વ્યસન છોડવા પડશે. કારણ કે આજનો યુવાન હેરસ્ટાઈલમાં જે ફરે છે તેને હેરસ્ટાઈલને બદલે હેરસ્ટાઈલ બદલવાની જરૂર છે. તો વાત છે એક મહામાનવની કે ભાઈ માત્ર ભારતભરમાં જ સીમિત ન રહેતા સમગ્ર પ્રાંતમાં
ઓ હા, અંજવાળે લઈ લેતા ને દેખાય એમ.
રામકૃષ્ણ પરમહંસના શિષ્ય એવા સ્વામી વિવેકાનંદે મૂર્તિ પૂજા જાગો અને ધ્યેય પ્રાપ્તિ સુધી મંડ્યા રહો. આજના યુવાનોને એમને સંદેશ આપ્યો કરતા નાની નાની, હા, ટ્વિટર પર ટ્વીટ કરતા અને નાની નાની વાતમાં પર હિટ કરતા. હે યુવાનો, જરા જાગો, તમારું સ્વાભિમાન, આત્મનિર્ભર બનો. આ દેશને બકરાની જરૂર નથી, વીરોની જરૂર છે, સિંહોની જરૂર છે. કારણ કે ચહેરો ગુલાબની સાલ જોઈએ, જીવન ખુલ્લી કિતાબ જોઈએ. ચહેરો ગુલાબની સાલ જોઈએ, જીવન ખુલ્લી કિતાબ જોઈએ.
અદ્ભુત હતી. તેઓ એક જ વાર વાંચતા અને બધું યાદ રહી જતું. તેઓ નીડર હતા. પોતે જે વાતને સાચી ન માને ત્યાં સુધી તે વાત પોતે જે વાતનો અનુભવ ન કરે ત્યાં સુધી તે વાતને સાચી ન માને. સ્વામી વિવેકાનંદનો એક જ ધ્યેય હતો. નરેન્દ્રનાથનો એક જ ધ્યેય હતો, જ્યાં મારે ભગવાનને જોવા છે. ભગવાન તેમને ગુરુની શોધમાં ઘણી વ્યક્તિને મળ્યા, પણ તેમને સંતોષ ન થયો. ત્યાર પછી તે રામકૃષ્ણ પરમહંસને મળ્યા અને તેમને સાચા ગુરુના દર્શન થયા. ત્યાર પછી તેઓ 23.